હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dindoli વિસ્તારમાં ડિગ્રી વગર લોકોની જિંદગી સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી, જેમાં બાતમી હકીકત આધારે તપાસ કરતા મમતા ક્લિનિક નામનું દવાખાનું ચલાવતા ડોક્ટર પાસે મેડિકલ પ્રેક્ટિસ કરવા બાબતે કોઈ ડિગ્રી નથી, તેમ છતાં તે લોકોની સારવાર કરે છે. જે બાતમીના આધારે ત્યાં ચકાસણી કરવામાં આવી ત્યારે કહી શકાય કે રેડ કરી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી મુકેશ પ્રસાદ વિશ્વનાથ તિવારી, કે જે તેત્રીસ વર્ષીય છે અને જે પ્રેક્ટિશનર છે, જે માનસી રેસિડેન્સી ડિંડોલી સુરતના રહેવાસી છે, ત્યારે તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેઓ પાસે ડિગ્રી નથી છતાં પણ લોકોની જિંદગી સાથે ચેડા કરતા હતા.